નમસ્કાર દર્શક મિત્રો, SNP ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું જાની મકવાણા. તો શરૂ કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચ સેવા યજ્ઞ સમિતિ દ્વારા ચારસો થી વધુ નિરાધાર લોકો માટે ધાર્મિક પ્રવાસનું આયોજન. દિવાળીના તહેવારોને લઈ ભાડેથી અપાતા મકાન દુકાનના વેરિફિકેશનને લઈ ચારસો એસી જાહેરનામાના કેસ દાખલ કરાયા. એસઓજી પોલીસે એકસો ને તેર કેસ દાખલ કર્યા. ભરૂચ નગર સેવા સદનના વોર્ડ નંબર છ માં એક કરોડ પચાસ લાખના ખર્ચે નિર્માણ પામનારા વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરાયું. આમોદ તાલુકામાં ભ્રષ્ટાચાર વિરુદ્ધ કોંગ્રેસનો તીખો મોરચો, વિરોધ પ્રદર્શન સાથે ભ્રષ્ટાચારના આક્ષેપો કરાયા.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.
ભરૂચમાં SNP NEWS CHANNEL પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.
Ankleshwar શહેરના અંસાર માર્કેટ વિસ્તારમાં ફરી એકવાર આગની ભીષણ ઘટના સામે આવી છે. એચકે ટ્રેડિંગ નામના ભંગારના ગોડાઉનમાં ભયંકર આગ ફાટી નીકળી હતી, જેના કારણે આખા વિસ્તારમાં દહેશત ફેલાઈ ગઈ હતી.
આગ એટલી વિકરાળ બની ગઈ હતી કે બાજુમાં આવેલા બીજા ગોડાઉનમાં સુધી પસરી ગઈ છે, જેના કારણે ભારે નુકસાન થવાનો ભય સતાવે છે. આગની જાણ થતાં જ ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. અંસાર માર્કેટ વિસ્તારમાં અવારનવાર આગની ઘટનાઓ બનતી જોવા મળી રહી છે. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસની ઉજવણી અંતર્ગત ભરૂચ નગરપાલિકા દ્વારા સખી મંડળની બહેનોને સાથે રાખીને No Use Plastic and Clean Bharuch theme અંતર્ગત જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલી દ્વારા નાગરિકોને પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા માટે તથા પર્યાવરણ મિત્ર જીવનશૈલી અપાવવા માટે અને શહેર સફાઈ જાળવવા માટે પણ પ્રેરણા આપવાનો ઉદ્દેશ રાખવામાં આવ્યો હતો. ભરૂચ નગરપાલિકાના અધિકારીઓ તથા સખી મંડળની સેવિકા બહેનો હાથમાં પ્લેકાર્ડ અને બેનરો સાથે રોડ ઉપર નીકળ્યા હતા અને સ્લોગનથી લઈ જાગૃતિ ફેલાવવાના પ્રયાસો કર્યા હતા.
સરકારશ્રી દ્વારા બે હજાર પચીસના વર્ષને શહેરી વિકાસ વર્ષ તરીકે જાહેર કરેલ છે, જે અનુસંધાને સરકારશ્રી તરફથી શહેરી વિકાસને લગતા જુદા જુદા કાર્યક્રમો આપવામાં આવી રહ્યા છે. જે અનુસંધાને સાત તારીખથી પંદર તારીખ સુધી વિકાસ સપ્તાહનો કાર્યક્રમ આપવામાં આવેલ છે. આ કાર્યક્રમ અનુસંધાને નગરપાલિકા વિસ્તારમાં થયેલ કામોના લોકાર્પણ, ખાતમુહૂર્તના કામો, એ સિવાય સફાઈ કામદારોની હેલ્થને લગતા કામો, એમને કીટ વિતરણના કામો અને લોક જાગૃતિ માટે આજ રોજ એસએચજીની બહેનો દ્વારા રેલી અને માર્ચ કરી અને પ્લાસ્ટિક હટાવો અને ભરૂચને સ્વચ્છ બનાવવા માટે સ્વચ્છતાનો સંદેશ આપવા માટે આ રેલીનું આયોજન કરેલ છે.
ભરૂચ સેવા યજ્ઞ સમિતિ દ્વારા ચારસો થી વધુ નિરાધાર લોકો માટે ધાર્મિક પ્રવાસનું આયોજન કરાયું છે.
ભરૂચ જિલ્લામાં વર્ષોથી નિરાધાર અને બિનવારસી લોકોની સેવા માટે અવિરત કાર્યરત ભરૂચ સેવા યજ્ઞ સમિતિ દ્વારા એક પ્રશંસનીય પગલું ભરવામાં આવ્યું છે. સમિતિના મુખ્ય કાર્યકર રાકેશ ભટ્ટ, સંજય કાપડિયા અને હિમાંશુ પરીખ સહિતની ટીમના પ્રયાસોથી આશરે ચારસોથી વધુ નિરાધાર લોકોને ધાર્મિક પ્રવાસ કરાવવામાં આવ્યો હતો. આ પ્રવાસ અંતર્ગત ભરૂચમાંથી નિરાધાર લોકોને પોઈચા સ્વામિનારાયણ મંદિર તેમજ હરસિદ્ધિ માતાજીના મંદિરમાં દર્શન કરાવવામાં આવ્યા હતા. સમિતિના સભ્યો લાંબા સમયથી ઈચ્છા રાખતા હતા કે આ લોકો પણ ધાર્મિક અને આધ્યાત્મિક અનુભૂતિનો લાભ લઈ શકે, જેના ભાગરૂપે આ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રવાસ દરમિયાન ભોજન, પાણી તથા આરામની સુવિધા સહિતની તમામ વ્યવસ્થાઓ સેવા યજ્ઞ સમિતિ દ્વારા કરવામાં આવી હતી. પ્રવાસ પૂર્ણ થયા બાદ નિરાધાર લોકોના ચહેરા ઉપર આનંદ અને સંતોષના ભાવ જોવા મળ્યા હતા. સમિતિના આ માનવતાપૂર્ણ કાર્યની સ્થાનિક સ્થળે પણ વિશાળ પ્રશંસા થઈ રહી છે.
મારું નામ સંજીવ કાપડિયા છે. સેવા યજ્ઞ સમિતિમાં છેલ્લા અઢાર ઓગણીસ વર્ષથી સેવા આપું છું. એક રાકેશભાઈએ સપનું જોયું હતું કે છેલ્લા અઢાર ઓગણીસ વર્ષથી જે બિનવારસી પ્રભુઓ જે ચારસો જેટલા આપણી પાસે રહે છે, એમને એકવાર આપણે અહીંયા સેવા સિવિલની બહાર એકવાર ટૂર કરાવી છે. એમના સપનાને સાકાર કરવા માટે આજ રોજ અમે સવારે સાત વાગ્યાથી કરીબન દોઢસો જેટલા બિનવારસી પ્રભુઓને લઈ અને હરિસિદ્ધિ માતાના મંદિરે રાજપીપળા, ત્યાંથી ત્રિવેણી સંગમમાં એમને સ્નાન કરાવવા લઈ ગયા. પછી પોઈચા સ્વામિનારાયણ મંદિરમાં એમને પ્રસાદી અપાઈ અને સાંજે ઇસ્કોન મંદિરમાં પ્રસાદી અપાઈ અને અમે હમણાં પરત થયા છીએ. એ લોકોના મોઢા પર એક આનંદની અનુભૂતિ જોઈ અને અમને ખૂબ આનંદ થાય છે. સવારથી લઈને સાંજ લગીને આવ્યા છે, પણ અત્યારે બધા સ્વયંસેવકો કાર્યરત છે, કોઈને થાકનો અનુભવ છે નહીં. અને આટલા વર્ષો પછી જે આ ત્રણ બાય છના ખાટલામાંથી બહાર નીકળ્યા છે એ આનંદ એમના મોઢા પર ઝલકાઈ રહ્યો છે.
ભરૂચમાં મહેદવિયા પ્રીમિયર લીગ ક્રિકેટ સિઝન ત્રણનું ભવ્ય આયોજન કરાયું છે.
મહેદવિયા જમાત દ્વારા ધાર્મિક, સામાજિક અને જાહેર કાર્યો સાથે રમતગમત ક્ષેત્રે પણ યુવાનોમાં ઉત્સાહ વધારવા માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ અંતર્ગત મહેદવિયા સ્કૂલ ખાતે મહેદવિયા પ્રીમિયમ લીગ ક્રિકેટ સિઝન ત્રણ માટે ખેલાડીઓને પસંદગીનો કાર્યક્રમ યોજાયો હતો. રમતગમતના કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં ખેલદિલી તથા સ્પોર્ટ્સમેનશીપ તથા અને ખેલ ભાવના સાથે એકતા અને ભાઈચારાને પ્રોત્સાહન આપવાનો છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેલાડીઓ અને સમાજના સભ્યો ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે કુતબુદ્દીન પટેલ, કોંગ્રેસના શહેર પ્રમુખ સલીમ અમદાવાદી, મહેદવિયા જમાતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા માટે કહ્યું હતું. રમતગમત યુવાનોના શિસ્ત અને સ્વાસ્થ્ય અને સમાજ પ્રત્યે એકતા લાવવાનું માધ્યમ બન્યું છે.
ખલીફતુલ્લાહ તાબે તામ રસૂલુલ્લાહ હઝરત સૈયદ મોહમ્મદ જોનપુરી મહેદી માઉદ અલૈહિસ્સલામના છસોમી વર્ષગાંઠ નિમિત્તે મહેદવિયા જમાત દ્વારા ધાર્મિક, સામાજિક અને જાહેર સેવાઓના પ્રોગ્રામનું આયોજન કરેલ છે. તેમાંનો એક પ્રોગ્રામ રમતગમત ક્ષેત્રે પણ સામેલ કરેલ છે. તેના સંદર્ભમાં બાર દસ બે હજાર પચીસના રવિવારના રોજ સાંજે છ વાગે મહેદિયા સ્કૂલ ખાતે મહેદિયા પ્રીમિયર લીગ ક્રિકેટ સિઝન થ્રીનો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. આ પ્રોગ્રામ પ્લેયર ઓક્શન એટલે ખેલાડીઓની પસંદગીનો પ્રોગ્રામ છે. રમતગમત ક્ષેત્રે મહેદિયા પ્રીમિયર લીગ ક્રિકેટ કાર્યક્રમ આયોજન કરવાનો ઉદ્દેશ્ય હેતુ એ છે કે સમાજ સમાજમાં ખેલદિલી, સ્પોર્ટમેનશીપ અને ખેલ ભાવના વધે અને સાથે સાથે એકતા, ભાઈચારો પેદા થાય તે હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આમોદ તાલુકામાં ભ્રષ્ટાચાર વિરુદ્ધ કોંગ્રેસનો તીખો મોરચો જોવા મળ્યો હતો.
પબ્લિક ક્યારેય કોંગ્રેસથી રિસાઈ નથી. અને તમે કહો છો જનસંખ્યાની વાત, તો જ્યારે કોઈ સચ્ચાઈની કોઈ પણ વાત હોય એમાં ક્યારેય જનસંખ્યાની જરૂર પડતી નથી. જ્યારે એક માણસ ધારે તો પણ સચ્ચાઈ માટે લડત લડી શકે છે.
સંખ્યા બળ બતાવવું એ ખાલી સસ્તી પ્રસિદ્ધિ હોઈ શકે, એ સસ્તી પચીસ વર્ષની ગેરંટી હોઈ શકે. સંખ્યા બતાવવું એ કોઈ જરૂરી નથી હોતું.
આમોદ તાલુકામાં સતત ઉઘડતા ભ્રષ્ટાચારના કિસ્સાઓ સામે આજે કોંગ્રેસ પાર્ટીએ પણ તીખો રણસંગ્રામ શરૂ કર્યો છે. તાલુકા પંચાયત કચેરી આગળ ભ્રષ્ટાચાર વિકાસ સપ્તાહ દિવસ તરીકે અનોખી ઉજવણી કરી, જ્યાં મૌન નહીં પરંતુ તીખા સૂત્રોચ્ચારથી સત્તાધીશો સામે ગાજવીજ થયા હતા. મનરેગા, શૌચાલય અને નલ સે જલ જેવી યોજનાઓમાં થયેલા કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારના આરોપ સાથે કોંગ્રેસ આગેવાનોએ તાલુકા પંચાયતના કાર્યોમાં ભારે ગડબડ અને કમિશનખોરી હોવાના આક્ષેપ કર્યા છે. જંબુસર વિધાનસભાના યુથ કોંગ્રેસ પ્રમુખ અને આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલના નેતૃત્વમાં કાર્યક્રમોએ તીખા સૂત્રોચ્ચાર સાથે આક્રોશ વ્યક્ત કર્યો હતો. ભાજપ હમસે ડરતી હૈ, પોલીસ કો આગે કરતી હૈ જેવા સૂત્રોચ્ચાર કર્યા હતા. કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસના કાર્યકરોએ ભાજપના કમળનું ચિહ્ન ઊંધું પલટાવી વિરોધ નોંધાવ્યો, જે પ્રતિકારાત્મક રીતે ભ્રષ્ટ કમળ તરીકે રજૂ કરવામાં આવ્યું હોવાનું પણ માનવામાં આવે છે.
વારંવાર એટલે જ કરવામાં આવે છે કે તમે જાણો છો કે ભ્રષ્ટ ભાજપ સરકારની નીતિ છે. જ્યારે એ લોકો ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચારમાં સપડાયેલા છે આમોદ તાલુકામાં, ત્યારે અવારનવાર એટલે પણ પ્રોગ્રામ કરવા પડે છે અમારે કે જ્યારે પણ પ્રોગ્રામ કરતા હોય, આ ભાજપની સરકાર પોલીસનો દુરુપયોગ કરીને જ્યારે પણ શક્તિ હોય એ શક્તિને રોકવાનું કામ કરી રહેલું છે, ત્યારે જ્યારે પણ એ મુદ્દા પર જ્યારે કોઈ તટસ્થ કાર્યવાહી ના થતી હોય ત્યારે અમારી ભાગ અમારા જે કઈ જવાબદાર ભાગરૂપ બને છે કે અમારે કાયમ જે કઈ લાગતા વળગતા અધિકારીઓના કાન નજરીને વાત ખોલવી પડે.
મનરેગા કૌભાંડમાં ઘણા કોંગ્રેસના નામો પણ અત્યારે ઉભરી રહ્યા છે. શૌચાલય કૌભાંડમાં પણ કેટલાક કોંગ્રેસના નામ કાર્યકરોના ખુલી રહ્યા છે. એ બાબતે શું કહેશો?
હું એ જ કહેવા માંગીશ કે જાતે ભરૂચના સાંસદ સભ્ય એવું કહી રહેલા હતા કે મારી પાસે લિસ્ટ છે, તો એક સોની સાની રાહ જોઈ રહેલા છે, અને તમે એમ કહી રહેલા છો કે કોંગ્રેસના સભ્ય કોંગ્રેસના લોકોએ રૂપિયા લીધા છે, તો ધારાસભ્ય શું કામના છે? એમને કહો કે નામ જાહેર કરો, કોંગ્રેસના કોણે રૂપિયા લીધા છે.
એક કરોડ ચાલીસ લાખનો મુદ્દો શું છે?
એક કરોડ ને ચાલીસ લાખનો મુદ્દો જયારે ચાર્જશીટના જે કઈ પુરાવા આવશે તે તમને લીગલી ખબર પડી જશે.
મુખ્ય હેતુ એવો છે કે જે આ તાલુકામાં જે બહુ બહુ મોટો ભ્રષ્ટાચાર ચાલુ થયો છે, બરોબર, એ ભ્રષ્ટાચાર જે પદાધિકારીઓ છે, જેવા કે ધારાસભ્યશ્રી, તેઓને કઈ દેખાતું નહીં કે આમોદ તાલુકામાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે.
આજના કાર્યક્રમનો મુખ્ય હેતુ શું હતો?
આજના કાર્યક્રમનો મુખ્ય હેતુ એવો હતો કે ચોવીસ વર્ષની વિકાસ ગાથા સપ્તાહ દિવસની ઉજવણી કરવાની હતી. અમારે ભ્રષ્ટાચારની ભ્રષ્ટાચારની ઉજવણી કરવાની હતી. બીજું, આ આમોદ તાલુકામાં જે અગાઉ મીઠા પાણીના વાયદા કરવામાં આવ્યા હતા તે બી આજ દિન સુધી પહોંચી નથી. જીઆઈડીસી ના મોટા મોટા બણગા ફૂંકવામાં આવ્યા હતા તે બી નથી આવ્યું.
બીજું કે રોડ રસ્તાની હાલત તમે જુઓ, અત્યારે કેટલો ખરાબ રોડ છે. પચીસ વર્ષની ગેરંટી વાળો રોડ આજે ધૂળની ડમરીઓથી લોકોને પાવડર તરીકે ઉપયોગ કરવો પડે છે.
નેશનલ હાઈવે ઉપર કરજણ નજીક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો.
નેશનલ હાઈવે અડતાલીસ ઉપર વડોદરા તરફ કરજણ નજીક વહેલી સવારે ત્રણ વાગ્યાના અરસામાં સુરતથી રાજકોટ જતી ટ્રાવેલ્સ નંબર એ આર અગિયાર ઈ છત્રીસોની બીજી ટ્રાવેલ્સ સાથે અકસ્માત થયાની જાણ થઈ હતી. કરજણનું ફાયર વિભાગ પણ ઘટના સ્થળે પહોંચી ગયું હતું. ઘટના સ્થળે પહોંચી પાછળથી બસમાં કંડક્ટરની સીટ ઉપર બેસેલા વ્યક્તિ અને બીજી બસમાં રહેલા એક મહિલાને હાઇડ્રોલિક સાધનોનો ઉપયોગ કરી પતરા કાપી રેસ્ક્યુ કરી એકસો આઠ એમ્બ્યુલન્સ સોંપેલ હતી. જેમાં પાછળથી બસમાં કંડક્ટર સીટ પર બેસેલ વ્યક્તિ તેમજ આગળની બસમાં રહેલ મહિલાનું ઘટના સ્થળે મોત થયું હોવાનું સામે આવ્યું છે. તેમજ અંદાજિત પંદર જેટલા લોકોને નાની મોટી ઈજા થઈ હોવાના અહેવાલો મળ્યા છે.
આશ્રય સોસાયટી નજીક રેલવેની હદમાં ઝાડ ઉપર લટકતી અવસ્થામાં અજાણ્યા યુવકનો મૃતદેહ મળ્યો હતો.
ભરૂચ શહેરમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં નંદેલાવ માર્ગ ઉપર આવેલ આશ્રય સોસાયટીની સામે રેલવે કમ્પાઉન્ડની અંદર એક અજાણ્યા વ્યક્તિએ ઝાડની ડાળી સાથે ફાંસો ખાઈ આપઘાત કર્યો હોવાની ઘટનાએ ભારે હાહાકાર મચાવ્યો છે. ઘટનાની જાણ થતાં જ ભરૂચ રેલવે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. મૃતદેહને નીચે ઉતારી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી તેના વાલી વારસોની શોધખોળ આરંભી છે. પરંતુ જાહેર માર્ગ ઉપર જ ઝાડ ઉપર યુવકનો મૃતદેહ લટકતો હોવાના કારણે લોકોએ પણ વિડીયો બનાવી વાયરલ કર્યા હતા.
ભરૂચ નર્મદા નદીના કાંઠે છઠ પૂજાને લઈ ધારાસભ્ય સહિત આયોજકોએ સ્થળ નિરીક્ષણ કર્યું હતું.
ભરૂચમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ દિનકર સેવા સમિતિ દ્વારા નર્મદા પાર્ક સ્થિત છઠ પૂજાનું આયોજન થનાર છે અને છઠ પર સત્યાવીસ અને અઠ્યાવીસ ઓક્ટોબરના રોજ છઠ મહાપર્વનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. મહાપર્વને લઈ તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, જેના ભાગરૂપે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયતના કારોબારી સમિતિના અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયતના સભ્ય શૈલજા પટેલ તથા તાલુકા પંચાયતના સભ્ય કૌશિક પટેલ તેમજ અન્ય આગેવાનોએ છઠ ઘાટની મુલાકાત લઈ તૈયારીઓની સમીક્ષા કરી હતી. આ પ્રસંગે દિનકર સેવા સમિતિના અધ્યક્ષ જીતેન્દ્ર રાજપૂત, ઉપાધ્યક્ષ વિરંજન શ્રીવાસ્તવ, ચંદ્રશેખર મિશ્રા અને રાજેન્દ્ર શર્મા તથા રામ ગયાસ અને ભોળા ચૌહાણ સહિતના સભ્યોએ ઉપસ્થિત રહીને નિરીક્ષણ કર્યું હતું.
દિનકર સેવા સમિતિ દ્વારા આયોજિત થનારી છઠ પૂજાની તૈયારીના ભાગરૂપે આજે ભરૂચના લોકલાડીલા ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી, જિલ્લા પંચાયતના કારોબારી સમિતિના અધ્યક્ષ શ્રી ધર્મેશભાઈ મિસ્ત્રી, જિલ્લા પંચાયતના સદસ્ય શૈલાબેન અને ઝાડેશ્વર ગામના અન્ય આગેવાનો આજે નર્મદા ઘાટ ખાતે છઠ પૂજાની તૈયારીઓના નિરીક્ષણ માટે આવ્યા હતા અને એ લોકોએ આવનારા સમયમાં યોજનારી આ છઠ પૂજામાં શક્ય એટલી મદદની એમણે એ પણ કરી છે. મદદ માટે ખાતરી આપી છે અને સાથે સાથે અત્યારે નિરીક્ષણ કરીને એમાં જે કંઈ કોઈ પણ જાતનો અઘટિત બનાવ ન બને અને આ પૂજા ખૂબ ભાવભીની રીતે સારી રીતે ઉજવાઈ જાય એ માટે સંપૂર્ણ સાથ સહકાર આપવાનો એ કરેલો છે. એ બદલ સમસ્ત ઉત્તર ભારતીય સમાજ એ લોકોનો ધન્યવાદ કરે છે.
ઝાડેશ્વર ખાતેના રામ જાનકી મંદિરે આરો પ્લાન્ટનું લોકાર્પણ કરાયું હતું.
ભરૂચ જિલ્લાના પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટ હેઠળ ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ પવિત્ર રામ જાનકી મંદિર ખાતે શ્રદ્ધાળુઓને શુદ્ધ અને ઠંડુ પીવાનું પાણી મળી રહે તે હેતુથી આરો પ્લાન્ટ સ્થાપિત કરવામાં આવ્યો હતો. આ પ્લાન્ટનું લોકાર્પણ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયત સભ્ય સરલાબેન પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ કૌશિક પટેલ તેમજ અન્ય આગેવાનો અને સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય ધર્મેશ મિસ્ત્રીએ પણ કહ્યું હતું કે ભરૂચ જિલ્લાના ધાર્મિક અને પ્રવાસન સ્થળોએ સુવિધાઓ વધારવા માટે સતત પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. રામ જાનકી મંદિર ખાતે આરો પ્લાન્ટની સ્થાપનાથી હવે ભક્તો અને પ્રવાસીઓને શુદ્ધ પાણીની સુવિધા ઉપલબ્ધ થશે. આ અંગે રામ જાનકી આશ્રમના સંચાલકો અને શ્રદ્ધાળુઓએ પણ આભાર વ્યક્ત કર્યો હતો.
રામ જાનકી મંદિર ઝાડેશ્વર ખાતે ભરૂચ જિલ્લા પંચાયતના નાણાં પંચની ગ્રાન્ટમાંથી ઘણા સમયથી અહીંયા મંદિરે આવતા ભાવિક ભક્તો અને આ મંદિરે અનેક પ્રકારના ધાર્મિક કાર્યક્રમો થતા હોવાને કારણે ઘણા લોકોની માંગણી હતી કે આ જગ્યા પર આરો પ્લાન્ટ મૂકવામાં આવે. આજરોજ ભરૂચના ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે આજે આ આરો પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આજના આ કાર્યક્રમમાં અમારા આ વિસ્તારના જિલ્લા પંચાયતના સભ્ય શ્રીમતી શૈલાબેન પટેલ અને તાલુકા પ્રમુખ કૌશિકભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા છે અને ઘણા વખતથી અહીંયા ભાવિક ભક્તો આવવાના કારણે લોકોની માંગણી હતી તે આજે આ માંગણી પૂરી કરવામાં આવી છે.
ભરૂચ નગર સેવા સદનના વોર્ડ છ માં એક કરોડ પચાસ લાખના ખર્ચે નિર્માણ પામનાર વિકાસના કામોની ખાતમુહૂર્ત કરાયું હતું.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના શાસનના ચોવીસ વર્ષ પૂર્ણ થતા રાજ્યમાં ઠેર ઠેર વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. શહેરી વિકાસ વર્ષ અંતર્ગત ભરૂચ નગર સેવા સદનના વોર્ડ નંબર છ માં વિકાસના વિવિધ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. વોર્ડ નંબર છ માં રૂપિયા નેવું લાખના ખર્ચે નિર્માણ પામનાર પીવાના પાણીની નવી ટાંકીની કામગીરીનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ સાથે જ રૂપિયા એક પોઈન્ટ પચાસ કરોડના વિકાસના વિવિધ કાર્યોનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ નગર સેવા સદનના પ્રમુખ વિભૂતિબા યાદવ, ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ તેમજ સ્થાનિક નગરસેવકો અને સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રાજ્ય સરકારની આઉટરીચ ગ્રોથ યોજના અંતર્ગત વોર્ડ નંબર છ માં અત્યાર સુધી રૂપિયા ચાર કરોડના વિકાસના વિવિધ કાર્યો પૂર્ણ કરવામાં આવ્યા છે અને આવનાર સમયમાં અન્ય પ્રકલ્પોનું પણ લોકાર્પણ કરવામાં આવનાર છે.
તારીખ સાતમી સપ્ટેમ્બરે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધાને દેશ રાજ્યના મુખ્યમંત્રી તરીકે અને દેશના પ્રધાનમંત્રી તરીકે ચોવીસ વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં વિકાસ સપ્તાહના નામે પ્રજાના વિકાસના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આના ભાગરૂપે આજે વોર્ડ નંબર છમાં, કે જે નવો વોર્ડ ગ્રામીણ વિસ્તાર ભરૂચ શહેરમાં જોડાયો છે, ગુજરાત સરકારની આઉટગ્રોથની યોજના અંતર્ગત એક વર્ષમાં આઠ કરોડના વિકાસના કામો છેલ્લા ત્રણ વર્ષથી આ વિસ્તાર વોર્ડમાં થઈ રહ્યા છે. આજે લગભગ નેવું લાખ રૂપિયાના ખર્ચે આ મક્તમપુરમાં પીવાના પાણીની નવી ટાંકીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. જે જૂની ટાંકી છે એને ઉતારી લેવામાં આવશે અને એના સ્થાને નવી ટાંકી બનાવવામાં આવશે. હમણાં આ વિસ્તારને એક ટાઈમ પાણી પીવાનું મળે છે. નવી ટાંકી બન્યા પછી આ વિસ્તારના લોકોને બે ટાઈમ પીવાનું પાણી મળી શકશે. આ સિવાય અંદાજિત સાડા છ કરોડના જે કામો છે એમાં ચાર કરોડના કામો પૂરા થયા છે, રસ્તાના, સ્ટ્રીટ લાઇટના, ડ્રેનેજના, અને દોઢ કરોડના નવા કામોનું પણ ખાતમુહૂર્ત આજના કાર્યક્રમની સાથે સાંકળી લેવામાં આવ્યું છે.
દિવાળીના તહેવારોને લઈ ભાડેથી અપાતા મકાન, દુકાનના વેરિફિકેશનમાં ચારસો એંસી જાહેરનામાના કેસ કરાયા છે.
આગામી તહેવારો નિમિત્તે ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ વડોદરા વિભાગ તથા વડોદરા તથા પોલીસ અધિક્ષક અક્ષય રાજની સૂચનાના આધારે અસામાજિક તત્વોના મહત્વના શહેરોમાં ભાડેથી મકાન, દુકાનો રાખી શહેરોનો સર્વે કરવાની સ્થાનિક પરિસ્થિતિના માહિતગાર થઈ તેઓની અસામાજિક પ્રવૃત્તિને અંજામ આપતા હોય છે. આ પરિસ્થિતિને નિવારી શકાય તેમજ અંકુશમાં લાવી શકાય તે હેતુસર ભરૂચ પોલીસ દ્વારા ચાર દિવસથી સ્પેશિયલ ડ્રાઈવ ઉપાડવામાં આવી રહી છે, જેમાં મકાન, દુકાન ભાડે આપ્યું હોય તેમના વેરિફિકેશન કરવામાં આવી રહ્યા છે અને પોલીસ સ્ટેશનમાં નિયત ફોર્મ મુજબ જાણ કરી છે કે કેમ તે અંગેની તપાસ કરી અત્યાર સુધીમાં જાહેરનામા ભંગના ચારસો ને એંસી ગુના દાખલ કરવામાં આવ્યા છે. સૌથી વધુ ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ દ્વારા એકસો ને તેર કેસ દાખલ કરવામાં આવ્યા છે.
ભરૂચમાં શૈક્ષણિક સંસ્થાઓ માટે દિવાળી પહેલા જ નર્મદા મૈયા બ્રિજ પરથી સ્કૂલ બસોને પસાર કરવાની મંજૂરી અપાઈ ગઈ છે.
ભરૂચ શહેર અને જિલ્લામાં આવેલી અનેક શૈક્ષણિક સંસ્થાઓમાં હજારો વિદ્યાર્થીઓ રોજિંદા સ્કૂલ બસો અને વાહનો મારફતે અવરજવર કરતા હોય છે. આ વિદ્યાર્થીઓ માટે દિવાળી પહેલા ખુશખબર સામે આવી છે. વહીવટીતંત્ર દ્વારા શૈક્ષણિક સંસ્થાઓની બસોને નર્મદા મૈયા બ્રિજ ઉપરથી પસાર થવાની પરવાનગી આપી દેવામાં આવી છે. નિયમો અનુસાર ચાલીસ કિમી પ્રતિ કલાકની સ્પીડ મર્યાદા સાથે બસો હવે આ માર્ગો ઉપરથી પસાર થઈ શકશે. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ, એમકે કોલેજના આચાર્ય વિજય જોશી તથા અદ્વૈત શાળાના સંચાલક પિયુષ પટેલ સહિતના શૈક્ષણિક સંચાલકોની ઉપસ્થિતિમાં બસોનો પ્રસ્થાન કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચ જિલ્લામાં આવેલી અનેક શાળાઓના વિદ્યાર્થીઓને અગાઉ નર્મદા બ્રિજ પરથી પસાર થવાની મનાઈ કરવામાં આવી હતી, પરંતુ હવે છૂટ કરવામાં આવતા આખરે વિદ્યાર્થીઓમાં પણ રાહત જોવા મળી રહી છે.
આજે ભરૂચમાં એમકે કોલેજ કોમર્સ કોલેજના ગ્રાઉન્ડમાં ભરૂચ અને અંકલેશ્વરમાં જે શૈક્ષણિક સંસ્થાઓ ચાલે છે, એમાં પીપી સવાણી, યુપીએલ અને સીએમ એકેડેમી, કુલ મળીને સોળ જેટલી બસો જે છેલ્લા બે વર્ષથી ભરૂચ નેશનલ હાઈવે પરથી ભરૂચ અને અંકલેશ્વરમાં આવવા જવા માટે એ માર્ગનો ઉપયોગ થતો હતો. હાઈવે જામના કારણે ઘણીવાર આ પરિસ્થિતિમાં વિદ્યાર્થીઓનો દોઢ દોઢ બબ્બે કલાક સુધીનો સમય જતો હતો, અભ્યાસમાં વિક્ષેપ પડતો હતો. જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવતા હવે જે ભરૂચમાં નર્મદા મૈયા બ્રિજ છે એના પરથી આ બસોને આવવા જવા માટેની પરમિશન આપવામાં આવી છે. આજે બસને લીલી ઝંડી આપવાનો કાર્યક્રમ છે. લગભગ એક હજાર જેટલા વિદ્યાર્થી ભાઈઓ બહેનોને ભરૂચ અને અંકલેશ્વરના આનો લાભ થશે.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
ભરૂચ સેવા યજ્ઞ સમિતિ દ્વારા ચારસો થી વધુ નિરાધાર લોકો માટે ધાર્મિક પ્રવાસનું આયોજન. દિવાળીના તહેવારોને લઈ ભાડેથી અપાતા મકાન દુકાનના વેરિફિકેશનને લઈ ચારસો એસી જાહેરનામાના કેસ દાખલ કરાયા. એસઓજી પોલીસે એકસો ને તેર કેસ દાખલ કર્યા. ભરૂચ નગર સેવા સદનના વોર્ડ નંબર છ માં એક કરોડ પચાસ લાખના ખર્ચે નિર્માણ પામનારા વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરાયું. આમોદ તાલુકામાં ભ્રષ્ટાચાર વિરુદ્ધ કોંગ્રેસનો તીખો મોરચો, વિરોધ પ્રદર્શન સાથે ભ્રષ્ટાચારના આક્ષેપો કરાયા.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.